કેમ છો બાળકો? મજામાં ને?
મજામાં.
ચાલો શીખીએ આપણા રાષ્ટ્રીય પ્રતીકો, our national symbols. આ છે આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ.
વાઘ.
આ છે આપણું રાષ્ટ્રીય પક્ષી મોર.
મોર.
આ છે આપણું રાષ્ટ્રીય ફળ કેરી.
કેરી.
આ છે આપણું રાષ્ટ્રીય ફૂલ કમળ.
કમળ.
આ છે આપણું રાષ્ટ્રીય પ્રતીક અશોક ચક્ર.
અશોક ચક્ર.
આ છે આપણો રાષ્ટ્રીય ધ્વજ તિરંગો.
તિરંગો.
આ છે આપણું રાષ્ટ્રીય ચલણ રૂપિયો.
રૂપિયો.
આ છે આપણું રાષ્ટ્રીય વૃક્ષ વડ.
વડ.
આ છે આપણી રાષ્ટ્રીય નદી ગંગા.
ગંગા.
આ છે આપણી રાષ્ટ્રીય રમત હોકી.
હોકી.
આ છે આપણું રાષ્ટ્રીય ગીત જનગણ મન.
જનગણ મન.
આ છે આપણું રાષ્ટ્રીય ગાન વંદે માતરમ.
વંદે માતરમ.
આ છે રાષ્ટ્રીય સરીસૃપ નાગરાજ.
નાગરાજ.
આ છે રાષ્ટ્રીય વિરાસત પ્રાણી હાથી.
હાથી. Thank you. Bye bye.